હવે કિરીટ પટેલે ભેસાણની એક જાહેર સભાની અંદર એવું કીધું કે મને મંત્રી બનવાની કોઈ ઈચ્છા નથી, મારે માત્ર 800 દિવસ માટે ધારાસભ્ય બનવું છે. મારે તો મારા ભાઈ જયેશ રાદડીયાને મંત્રી બનતા જોવાની ઈચ્છા છે. વિસાવદરમાં ભાજપે જેમને ટિકિટ આપી છે એવા કિરીટ પટેલનું એક મોટું નિવેદન સામે આવ્યું છે અને આ નિવેદન આશ્ચર્ય ઉપજાવે તેવું છે, કારણ કે કિરીટ પટેલે એવું કીધું છે કે મારે જયેશ રાદડીયાને મંત્રી બનવા જોવા છે, મારે ખાલી 800 દિવસ માટે ધારાસભ્ય બનવું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. વિસાવદરની બેઠક ઉપર ગુજરાત વિધાનસભા 2022માં ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીની ટિકિટ ઉપરથી ચૂંટણી લડેલા અને જીતેલા, પણ એ પછી ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીના ધારાસભ્યથી રાજીનામું આપી દીધું અને ભાજપમાં જોડાઈ ગયા, એટલે એ બેઠક ખાલી પડેલી હતી. હવે ચૂંટણી પંચે વિસાવદરની જે વિધાનસભાની બેઠક છે એની પેટા ચૂંટણીની તારીખ, મતદાનની તારીખ જાહેર કરી દીધી છે. 19 જૂને મતદાન થવાનું છે અને 23 જૂને મતગણતરી થવાની છે. હવે વિસાવદરની અંદર ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા બે મોટા નેતાઓના નામ ચાલતા હતા, પરંતુ ભાજપે બધાને સાઈડ કરી અને કિરીટ પટેલને ટિકિટ આપી. હવે કિરીટ પટેલે ભેસાણની એક જાહેર સભાની અંદર એવું કીધું કે મને મંત્રી બનવાની કોઈ ઈચ્છા નથી, મારે માત્ર 800 દિવસ માટે ધારાસભ્ય બનવું છે. મારે તો મારા ભાઈ જયેશ રાદડીયાને મંત્રી બનતા જોવાની ઈચ્છા છે. સાથે એમણે એવું પણ કીધું કે વિસાવદર અને ભેસાણની બજારમાં લોકો નક્કી કરે કે 400 કરોડના શીશ મહેલમાં રહેનારા આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી શોભે કે 400 દીકરીના કન્યાદાન કરનાર જયેશ રાદડિયા શોભે. આ 400 કરોડના શીશ મહેલની વાત કરીને કિરીટ પટેલે અરવિંદ કેજરીવાલ પર નિશાન સાધી દીધું છે. આટલી વાત કરી અને આ વિડીયો સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે કિરીટ પટેલે આશ્ચર્ય પમાડે તેવું નિવેદન આપ્યું છે. કોઈ પણ ઉમેદવાર હોય તો એ પોતાને જીતવાની વાત કરે, પરંતુ આ કિરીટ પટેલે જયેશ રાદડીયાને મંત્રી બનાવવાની વાત કરી. રાજકારણના જાણકારો આના અલગ અલગ અર્થઘટન કાઢી રહ્યા છે. આનું એક અર્થઘટન એ થાય છે, કિરીટ પટેલ એવું કહેવા માંગે છે કે પોતે સૌરાષ્ટ્રના જે પાવરફુલ નેતા છે જયેશ રાદડિયા, એમના માણસ છે અને સૌરાષ્ટ્રનું કેવું રાજકારણ, આંતરિક રાજકારણ કેવું ચાલી રહ્યું છે એનો આ એક પુરાવો છે.
કારણ કે સૌરાષ્ટ્રની અંદર ઘણા સમયથી ભાજપની અંદર જ આંતરિક રાજકારણ મોટા પાયે ચાલી રહ્યું છે. હવે જે પ્રમાણે કિરીટ પટેલે વાત કરી કે જયેશ રાદડીયાને મારે મંત્રી બનતા બનતા જોવા છે, તો એનો અર્થ એક એવો પણ થાય કે આ એક રીતે સરકાર ઉપર પ્રેશર બનાવવાની વાત છે. કારણ કે જયેશ રાદડિયા જ્યારે વિજય રૂપાણીની સરકારમાં મંત્રી હતા અને એ પછી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર બની એ પછી મંત્રી પદ એમને મળ્યું નથી અને ઘણા સમયથી એવી ઈચ્છા અને એવી વાતો સામે આવી જ રહી છે કે જયેશ રાદડીયાને મંત્રી બનવું છે. તો કિરીટ પટેલના મોઢામાંથી બોલાવીને સરકાર પાસે પ્રેશર ઊભું કરાવવા માંગતા હોય એવું પણ બની શકે. બીજું, રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે નવાઈની વાત એ છે કે બધા જ જાણે છે કે ભાજપની અંદર ટિકિટ આપવાનું કામ પણ માત્ર નરેન્દ્ર મોદી અને અમિત શાહનું જ ચાલે છે અને મંત્રી કોણ બનશે એ નક્કી કરવાનું કામ પણ પીએમ મોદી અને અમિત શાહ જ કરતા હોય છે. તો એ જયેશ રાદડિયા મંત્રી બનશે એ કેવી રીતના આ વિચારી શકે કિરીટ પટેલ? બીજું કે જયેશ રાદડિયાનો ત્યાં ગાડી દબદબો છે, ત્યાં ગાડી ગ્રાઉન્ડ લેવલે એનું કામ છે, એમણે ઘણી બધી દીકરીઓના લગ્ન કરાવ્યા છે, એ બધી વાત સાચી, પરંતુ મંત્રી બનાવવા કોણ બનાવવા એ તો પીએમ મોદીને અમિત શાહ નક્કી કરે છે, પરંતુ આટલા વખતથી એમને મંત્રી બનાવવામાં નથી આવ્યા, તો એની પાછળનું કંઈક ને કંઈક તો કારણ હશે જ. એટલે આ જે આખું કિરીટ પટેલે જે નિવેદન આપ્યું એના અનેક અર્થઘટન નીકળી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.